સમાચારોમાં વાત કરીએ વડોદરાની જિલ્લા પોલીસ દારૂ કેસમાં ફરીવાર વિવાદમાં આવી છે. જરોદ પોલીસની બુટલેગરો સાથેની સાંઠગાંઠ બહાર આવી છે. પોલીસે દારૂના કન્ટેનરમાંથી બુટલેગરોને દારૂની પેટીઓ આપી. દારૂ આસોજ પાસેથી પકડ્યો હોવાનું બતાવીને બુટલેગરોને દારૂ ભરી આપ્યો. મંજુસર અને વાઘોડિયાના બુટલેગરોની ગાડીમાં દારૂ ભરી આપ્યો. એક જાગૃત નાગરિકે આ સમગ્ર ઘટનાનો વીડિયો ઉતાર્યો હતો અને ઉચ્ચ અધિકારીઓને મોકલ્યો હતો. ત્યારે જિલ્લા પોલીસ વડાએ આ સમગ્ર બાબતમાં હવે તપાસના આદેશ આપ્યા છે. પોલીસે તેર પોઈન્ટ વીસ લાખની બસો પચાસ જેટલી દારૂની પેટી બુટલેગરોને બારોબાર પધરાવી દીધી છે. સંવાદદાતા પ્રશાંત જોડાઈ ગયા છે. પ્રશાંત, સમગ્ર જે ઘટના સામે આવી છે, ખાસ કરીને આપણે વાત કરી કે જરોદ પોલીસ અને પોલીસ પાસેથી સામાન્ય રીતે આપણે એવું વિચારતા હોઈએ છીએ કે કાયદો જે છે એ કાયદો ગુનાખોરી અટકાવવાનું કામ તેણે કરવું જોઈએ, પરંતુ ક્યાંક અહીં કાયદો જે છે, પોલીસ તંત્ર જે છે તેની જ બુટલેગરો સાથેની સાંઠગાંઠ બહાર આવી છે. ખૂબ જ આ શરમજનક વાત છે. ત્યારે હાલ કઈ દિશામાં તપાસ, શું તપાસ આદેશ આપવામાં આવ્યા છે અને કેવી રીતે કાર્યવાહી?
બિલકુલથી કહી શકાય કે વડોદરા જિલ્લા પોલીસ જે છે તે રક્ષકની જગ્યાએ ભક્ષક બની છે. અગાઉ પણ કરજણ તાલુકામાંથી જે દારૂનું કન્ટેનર પકડવામાં આવ્યું હતું, એક પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાનું આ કન્ટેનર પકડાયું હતું, તેમાં બી પોલીસ અને બુટલેગરની સાતઘાટ સામે આવતા સાજન આહિર નામના એસએમસીના જે પોલીસ કર્મચારી હતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને તેમની સામે કાયદાકીય કાર્યવાહી થઈને તેમને જેલ ભેગા કરવામાં આવ્યા હતા. ત્યારે ગત રોજ ફરીથી એક જાગૃત નાગરિક દ્વારા એક વીડિયો ઉતારીને વાયરલ કરવામાં આવ્યો છે, જે વિડીયોની અંદર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જરોદ પોલીસ દ્વારા હાલોલથી એક કન્ટેનર પકડવામાં આવ્યું હતું, જે કન્ટેનરમાં દારૂનો જથ્થો ત્રેપન લાખ ઉપરાંતની કિંમતનો હતો, પરંતુ જરોદ પોલીસે આ કન્ટેનર હાલોલથી પકડ્યું હોવા છતાં બી આસોદથી પકડ્યું હોવાનું ચોપડે નોંધ્યું હતું. અને સૌથી મહત્વની બાબત એ છે કે ત્રેપન લાખ ઉપરાંતનો મુદ્દામાલ હોવા છતાં પણ માત્ર ઓગણચાળીસ લાખનો આ મુદ્દામાલ દેખાડવામાં આવ્યો હતો. અને જે આ બુટલેગરો જે દારૂનો જથ્થો ઝડપવામાં આવ્યો હતો તે દારૂના જથ્થાનું જે કન્ટેનર હતું તે કન્ટેનરમાંથી એક મંજુસર અને વાઘોડિયાના જે બુટલેગર છે તેમને ગાડીની અંદર દારૂની પેટીઓ ભરી આપવામાં આવતો એક વિડીયો જાગૃત નાગરિક દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો. અને પોલીસ દ્વારા જ આ જે બુટલેગરો છે તેમને તેર લાખ ઉપરાંતનો જે દારૂનો જથ્થો હતો, બસો ને પચાસ પેટીઓ, તે ગાડીમાં ભરી આપવામાં આવી. એટલે કંઈ ને કંઈ આ કહી શકાય કે જે રીતના પોલીસ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેની માટે કાર્યરત છે, તો બીજી તરફ વડોદરા પોલીસ, વડોદરા જિલ્લા પોલીસ જે છે તે આ રીતના બુટલેગરો સાથે સાતઘાટ સાથે પોતાના ખિસ્સા બી ભરી રહી છે અને જે દારૂબંધીના ધજાગરા ઉડી રહ્યા છે એની સાથે સાથે હવે પોલીસ પણ દારૂનો વેપલો કરતી નજરે પડી રહી છે. ત્યારે જે એસપી છે રોહન આનંદ, તેના દ્વારા સમગ્ર માહિતી એમના ધ્યાને આવતા તપાસના આદેશ આપ્યા છે. અને આ જે સમગ્ર ખેલ છે તે ત્રણ જરોદના ત્રણ પોલીસ અધિકારીઓ કર્મચારીઓ હતા તેમના દ્વારા પૂરો પાડવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે જરોદ પોલીસ સ્ટેશનના વહીવટદાર ગણવામાં આવે છે ભગીરથસિંહ, તેમના ઇશારે આ સમગ્ર કામગીરી થવાની થઈ હોય તેવું ચર્ચા ચાલી રહી છે. સાથે સાથે જે જીઆરડી જવાન છે તે પણ આ ખેલ પાડવાની અંદર સામેલ હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
આભાર પ્રશાંત, સમગ્ર માહિતી બદલ.